નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે 13મી ફેબ્રુઆરીના રોજ પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરી. આ યોજના હેઠળ સરકારનું લક્ષ્ય દર મહિને 300 યુનિટ સુધી મફત વીજળી પૂરી પાડીને 1 કરોડ ઘરોને પ્રકાશિત કરવાનું છે. વડાપ્રધાને મંગળવારે ટ્વીટ કરીને આ માહિતી આપી હતી. પીએમ મોદીએ કહ્યું કે લોકોના ટકાઉ વિકાસ અને સુખાકારી માટે અમે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરી રહ્યા છીએ. તેમણે જણાવ્યું હતું કે રૂપિયા 75,000 કરોડથી વધુના રોકાણ સાથેનો પ્રોજેક્ટ દર મહિને 300 યુનિટ સુધી મફત વીજળી પૂરી પાડીને 1 કરોડ ઘરોને પ્રકાશિત કરવાનો લક્ષ્યાંક ધરાવશે. વડાપ્રધાને જણાવ્યું હતું કે નક્કર સબસિડી જે સીધી રીતે લોકોના બેંક ખાતામાં આપવામાં આવશે, તેનાથી લઈને બેંક લોન સુધી કેન્દ્ર સરકાર સુનિશ્ચિત કરશે કે લોકો પર કોઈ ખર્ચનો બોજ ન પડે. તેમણે કહ્યું કે તમામ હિતકારોને રાષ્ટ્રીય ઓનલાઈન પોર્ટલમાં એકીકૃત કરવામાં આવશે, જે વધુ સુવિધા આપશે. પીએમ મોદીએ કહ્યું કે નિઃશુલ્ક વીજળી યોજનાને પાયાના સ્તરે લોકપ્રિય બનાવવા માટે શહેરી સ્થાનિક સંસ્થાઓ અને પંચાયતોને તેમના અધિકારિક ક્ષેત્રમાં રૂફટોપ સોલર સિસ્ટમને પ્રોત્સાહન આપવા માટે પ્રોત્સાહિત કરવામાં આવશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચાર મળતા રહે.